સુરતમાં ગણેશ મહોત્સવનો ઉત્સાહ ચહેરા પર જોવા મળી રહ્યો છે. શુક્રવારની રાત્રે શહેરના દરેક વિસ્તારમાં બાપાની શોભાયાત્રા નીકળી હતી. આખી રાત ફટાકડા ફોડતા રહ્યા અને ઢોલ વાગતા રહ્યા. શોભાયાત્રામાં જ સુંદરીઓએ કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો હતો. શ્રીજીના સ્વાગત માટે મૂર્તિ સ્ટોલ પર ભક્તોની ભીડ ઉમટી હતી. હવે મુંબઈની જેમ સુરતમાં પણ ગણેશ મહોત્સવનું આયોજન થવા લાગ્યું છે. દસ દિવસ એવા ગણેશ ઉત્સવની શરૂઆત શનિવારે ગણેશ ચતુર્થીથી થશે. શુક્રવારે શહેરભરમાં બાપાની શોભાયાત્રા ચાલુ હતી. ભાગલ ચોકડી પર ઘણા દિવસોથી શોભાયાત્રા ચાલુ છે. શુક્રવારની રાત્રે ઘણા આયોજકો ભાગલ, ગોલવાડ અને કોર્ટ સેફિલ રોડ પર શોભાયાત્રા સાથે એકઠા થયા હતા. ઢોલ, નગાડા અને કરતાલ લાંબા સમય સુધી વગાડવામાં આવી હતી. ફટાકડા ફોડીને બાપાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બાળકો, વૃદ્ધો, મહિલાઓ અને પુરુષો બધા જ પરંપરાગત વસ્ત્રોમાં જોવા મળ્યા હતા. ભાગલ, અડાજણ અને રિંગરોડ સહિત વિવિધ સ્થળોએ શ્રીજીની મૂર્તિઓથી શણગારેલા સ્ટોલ પર ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.